અડાજણમાં રહેતા વેપારીની ધોરણ સાતમાં અંગ્રેજી માધ્યમમાં ભણતી સગીર પુત્રીને પાડોશમાં રહેતા શૈતાને જબરજસ્તી વોડકા પીવડાવી રેપ કર્યો હોવાનો બનાવ સામે આવ્યો છે. બાળકીએ પાડોશી યુવકની ગંદી હરકતો બાબતે પરિવારને વાત કરી હતી, જેથી પરિવારે મંગળવારે અડાજણ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે નરાધમને ઝડપી પાડ્યો છે.
અડાજણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, અડાજણ ખાતેના ભાગ્યોદય સોસાયટીમાં રહેતા મૂળ રાજકોટના નરાધમ એવા જયેશ જીતેન્દ્ર ભાયાણીએ તેના ઘરની બાજુમાં રહેતા વેપારીની અંગ્રેજી માધ્યમમાં અભ્યાસ કરતી ધોરણ સાતની વિદ્યાર્થીનીને વોડકા પીવડાવી બળાત્કાર ગુજાર્યો હતો. પંદર દિવસ પહેલા પડોશી જયેશના ઘરે અગિયાર વર્ષીય તરુણી કૂતરાનું બચ્ચું રમાડવા ગઈ હતી. ત્યારબાદ છેલ્લા દસ દિવસથી બંને સોશિયલ મીડિયા પર એકબીજાના કોન્ટેક્ટમાં હતા. વધુમાં પોલીસે જણાવ્યું હતું કે ચૌદમી તારીખે બપોરે જયેશ બાળકીને બાઇક પર ફરવા માટે ઓલપાડ બ્રિજ પાસે લઈ જવા પામ્યો હતો. બીજા દિવસે પંદરમી તારીખે બાળકીને અડાજણમાં ભૂમિ કોમ્પ્લેક્ષની બાજુમાં શ્રીનિવાસ રેસિડેન્સીમાં મિત્રના ભાડેના ફ્લેટમાં લઈ જવા પામ્યો હતો, જ્યાં જયેશ ભાયાણીએ તરુણીને જબરજસ્તીથી વોડકા પીવડાવી પછી રેપ કર્યો હતો. હાલ તો માતાની ફરિયાદે ત્રેવીસ વર્ષના નરાધમ જયેશ જીતેન્દ્ર ભાયાણીને પકડી લાવી મંગળવારે મોડી રાત્રે ધરપકડની કાર્યવાહી કરી છે. વધુમાં આરોપી નરાધમ જયેશ ભાયાણી મોબાઈલ ફોનની દુકાનમાં સેલ્સમેન તરીકે કામ કરતો હતો અને હાલમાં એક મહિનાથી બેકાર છે, જ્યારે તેના પિતા કપડાની દુકાનમાં નોકરી કરે છે. Azhar Qureshi, G twenty News.